નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની પોતાની ચેનલ VINA EDUCATION ચેનલની અંદર આપ સર્વેનું ફરી વખત હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોની અંતર્ગત આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, આપને થોડા સમય પહેલાં યુટ્યુબના માધ્યમથી, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી, ટેલિગ્રામના માધ્યમથી એક આપણી યુટ્યુબ ચેનલની રીલ્સ મળી છે, જેની અંદર આપણે આવનારી જે બે હજાર છવ્વીસની બોર્ડ પરીક્ષાઓ છે એના બધા જ વિષયોના આપણે વિભાગ વાઇઝ આઈએમપી તૈયાર કરી અને આપની સમક્ષ લાવવાની વાત છે. તમને બધાને ખ્યાલ જ હશે કે આવતીકાલે ગુજરાત શૈક્ષણિક બોર્ડે આપણું દસ અને બારનું જે મુખ્ય પરીક્ષાનું માળખું છે, એટલે કે ટાઈમ ટેબલ છે, એ કાલે આપણને આપ્યું છે. તો હવે સમય વિદ્યાર્થી મિત્રો ખાસ રહ્યો નથી, માત્ર ને માત્ર હવેનો સમય એવો છે કે બધું જ કરવા કરતાં પહેલાં પ્રથમ આ જે આઈએમપી હું તમને આપું છું એ તમે પહેલાં કરજો અને જો સમય રહે તો પછી બીજા સેક્શન પ્રમાણે કરશો. હા, તૈયારીમાં પણ ખાસ વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરશો. બ્લુ પ્રિન્ટ આપણને ક્યાંથી મળી આપશે? આપણી ચેનલમાં જઈ અને પ્લેલિસ્ટમાં જઈ અને એમાં ધોરણ બાર આર્ટ્સ બ્લુ પ્રિન્ટ લખેલું છે, એની અંદર બધા જ વિષયોની આપણને બ્લુ પ્રિન્ટ પણ મળી રહેશે. અને પોસિબલ બને તો આજે સાંજ સુધીમાં ટેલિગ્રામમાં પણ આપણે યુટ્યુબની મતલબમાં બ્લુ પ્રિન્ટની પીડીએફ મેકાઈ દઈશું આપણે. તો ખાસ કરીને આની પણ જો તમારે આઈએમપીની પણ પીડીએફ ફાઇલ જોતી હોય તો પણ એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. તો ચાલો, આપની આવનારી બોર્ડ પરીક્ષા બે હજાર છવ્વીસ અંતર્ગત આજે મનોવિજ્ઞાનનો પ્રથમ આ વિડીયો એટલે કે વિભાગ સીની વાત કરવી છે, જેની અંદર આપણને ખબર જ છે કે તેર પ્રશ્નો આપેલા હોય છે ને એમાંથી આપણે કોઈ પણ દસ લખવાના હોય છે, એટલે કે વીસ માર્કનો આખો વિભાગ થતો હોય છે. તો એમાં કેવા કેવા પ્રશ્નો પૂછાય અને કેવા કેવા પ્રશ્નો ન પૂછાય, એક મારા મંતવ્ય અનુસાર, મારા એનાલિસિસ પ્રમાણે આ બધા આ બધા મારા મંતવ્ય મુજબ અને મારા એનાલિસિસ મુજબ આ આઈએમપી તૈયાર કરવામાં આવ્યા છે. આપણો એક જ હેતુ છે કે ગુજરાતના દરેક વિદ્યાર્થીઓને ક્યાંથી સરળતાથી, અને અમુક બાળકો એવા હોય છે બિચારા ક્લાસીસ ન કરતા હોય, તો એવા બાળકોને ખાસ કરીને આપણી ચેનલની લિંક આપો, એને કહો કે આની અંદર તને મટીરિયલને બધું જ મળી જશે, જેથી કરી તું ધોરણ બારની સંપૂર્ણ તૈયારી કરી શક. અને આપણે એવું પણ આયોજન કરવા જઈ રહ્યા છીએ કે જો આપનો દરેક વિદ્યાર્થીનો સાથ સપોર્ટ હોય તોની વાત છે આ, તો એમાં એવું પ્લાનિંગ કરવા જઈ રહ્યા છીએ કે જો વીસ કે પચીસ વિદ્યાર્થીઓ થઈ જાય, આગળ તમને હું પ્લાન જણાવું છું, જો પચીસથી બાવીસ જેટલા વિદ્યાર્થીઓ થઈ જાય તો એના માટે વિના મૂલ્ય ફ્રી ઓફ હું તમારો ઓનલાઈન ક્લાસ લેવાનું વિચારી રહ્યો છું, બરોબર છે? તો તમે તૈયાર થાવ અને જે પણ જોડાવા માગતા હોય એ ટેલિગ્રામમાં મને મેસેજ કરજો, બરોબર છે? જો યોગ્ય સંખ્યા થશે એટલે હું તમને મનોવિજ્ઞાન છે, સમાજશાસ્ત્ર છે, ભૂગોળ છે, અર્થશાસ્ત્ર છે અને બીજા કેટલાક અંગ્રેજી છે, સંસ્કૃત છે, આ બધા જ વિષયોના જો બાળકો હવે અભ્યાસક્રમ તો પૂરો આપણે ન કરાવી શકીએ, પણ આ ઓછા સમયમાં કેવી રીતે સરસ મજાની આપણે તૈયારી કરવી એ બહુ જરૂરી છે. તો એ સમયની અંદર હું તમને એ જ બધી માહિતી આપીશ અને કેટલાક મહત્ત્વના પ્રશ્નો છે એની ઉપર આપણે ચર્ચા પણ કરશું. તમને કેટલાક મૂંઝવતા પ્રશ્નો છે તો એની ઉપર, તમને કેટલાક પ્રશ્નો મૂંઝવતા છે તો એની ઉપર આપણે ચર્ચાઓ કરશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે થોડીક માહિતી તમને લાંબી આપી દીધી એટલે કે વિડીયો લાંબો થયો છે, કારણ કે પ્રથમ વિડીયો છે એટલે આ માહિતી આપું છું. બીજા વિડીયોની અંદર આવી માહિતી નહીં આપું, ડાયરેક્ટ આપણે વિભાગથી જ શરૂ કરશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જો અમારી ચેનલ ઉપર અત્યારે પહેલી વખત જ આવતા હો તો સાઈડમાં જુઓ એક સરસ મજાનું બેલ આઇકન છે, એને એક વખત વગાડી દો અને ઓલ કરી અને અન્ય વિદ્યાર્થીઓને શેર કરી દો, જેથી કરી કોઈ પણ વ્યક્તિને આ મદદરૂપ થશે. હા, આની પીડીએફ ક્યારે મળશે? મેં કીધું કે આપણે યોગ્ય એક કે ઉપર વ્યૂઝ અને પાંત્રીસથી ચાલીસ કોમેન્ટો થઈ જશે એટલે આપોઆપ આ પીડીએફ આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળી રહેશે, બરાબર છે? ચાલો, અને જો તમારે અત્યારે ફિલહાલ બુક અને પેન લઈને સાથે બેસો, બરાબર છે? જે કાંઈ પ્રશ્નો છે એ પ્રશ્નો બધા એક વખત લખી લ્યો, બરાબર છે? એની આખું લિસ્ટ તૈયાર કરો, અથવા તો જ્યાં જ્યાં હું વિડીયોને પોઝ કરું છું ત્યાં ત્યાં તમે સ્ક્રીનશોટ લઈને પછી તમારી જાતે તમે લખી લેશો, બરાબર છે? આટલી વસ્તુ તમે યાદ રાખજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણું મિશન માર્ચ બે હજાર છવ્વીસ અંતર્ગત વિભાગ સીનો કેટલાક આઈએમપી પ્રશ્નોની આપણે ચકાસણી કરીએ. ચાલો તો જુઓ વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પ્રશ્ન કંઈક આવો છે કે ધ્યાન અને કેન્દ્ર પ્રદેશ એટલે શું, બરોબર? બીજો પ્રશ્ન છે કે સંવેદનના પ્રકાર જણાવો જણાવો. ત્યાર પછી છે વિધાયક પ્રબલન એટલે શું, બરોબર? ચોથો પ્રશ્ન છે શિક્ષણની તરા તરાહો જણાવો, બરોબર છે? પાંચમો પ્રશ્ન છે કે કારક અભિસંધાનની સમસ્યા પેટીની રચના સમજાવો, બરોબર છે? ત્રણ માર્કમાં છે વિદ્યાર્થી મિત્રો, ખાસ જોજો.
છઠ્ઠો પ્રશ્નની જો વાત કરવામાં આવે તો કે આંતરસૂઝનો પ્રયોગ કોણે કોના ઉપર કરેલો છે? બરોબર છે, જે મને તમને બંનેને ખબર છે. ત્યાર પછી દરેક સજીવ પોતાના જીવનચક્ર દરમિયાન કયા પ્રકાર કયા પ્રકારનું વર્તન કરતું જોવા મળે છે? બરોબર છે, આ બધા ભણી જ ગયેલા છો. પ્રથમ એકથી પાંચ પાઠ છે ને એના પર થોડુંક વધારે પ્રાધાન્ય આપજો. એમાં એકથી ત્રણ તો સાવ ઇઝી છે, એટલે એમાં તો તમે સ્કોર સારામાં સારો કરી શકો છો. આઠમો પ્રશ્ન, અનઅભિસંધિત ઉદ્દીપક અને અનઅભિસંધિત પ્રતિક્રિયા સમજાવવાની છે. નિષેધક પ્રબલન એટલે શું? બરાબર, બુદ્ધિઆંક અને તેનું સૂત્ર ઉદાહરણ સહિત આપણે સમજાવવાનું છે. ત્યાર પછી પૂર્વગ્રહ સંપાદિત છે એ સમજાવવાનું છે. ત્યાર પછી કે પૂર્વગ્રહ વિષચક્ર જન્માવે છે એ સમજાવવાનું છે. અને ત્યાર પછી છે કે પૂર્વગ્રહ વ્યક્તિ વ્યક્તિથી જૂથવ્યાપી બને અને એ સમજાવવાનું છે. બરોબર છે, તો આ તેર પ્રશ્ન એ હતા અને હવે કેટલાક બીજા પ્રશ્નો પણ આગળ આપણે જોઈએ. ચૌદમો પ્રશ્ન એવું કંઈક કહે છે કે સમૂહ માધ્યમો એટલે શું? બરોબર. પંદરમો પ્રશ્ન એમ છે કે પ્રચાર દ્વારા મનોવલણના પરિવર્તનનું ઉદાહરણ જણાવો. સોળમો પ્રશ્ન છે કે મનોભારનું ઉદ્ગમ સ્થાનો જણાવો. બરોબર. હતાશાની વ્યાખ્યા આપો. દબાણ એટલે શું? એચ ડબલ્યુ એચ ઓએ આપેલી માનસિક સ્વાસ્થ્યની વ્યાખ્યા જણાવવાની છે. ખુલ્લી જગ્યાનો ભય દર્શાવતી પાંચ પરિસ્થિતિ હોય છે. આપણને ખબર છે ખુલ્લી જગ્યાના ભયમાં કઈ કઈ વસ્તુ આવે છે, બરોબર છે, કે ઘરે આપણે સાયકલ ચલાવતા હોય, શીખતા હોય ત્યારે અને અચાનક આપણે બહાર જઈએ અને રોડ ઉપર કે ક્યાંય, એના ઉપર આપણને ભય લાગતો હોય છે. સરસ મજાનો તમે અભ્યાસ કર્યો છે એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અહમ વિશે સમજૂતી આપવાની છે, ઉપરિહમ વિશે સમજૂતી આપવાની છે, સલાહની કોઈ એક વ્યાખ્યા આપવાની, ધ્યાન રાખજો. બરાબર. સલાહાર્થી કોને કહેવાય? બે વસ્તુ આવે ને, એક સલાહકાર અને એક સલાહાર્થી. બરોબર છે. સલાહ જેના દ્વારા મળે છે ને આપણે સલાહાર્થી કહીશું. બરોબર છે. ત્યાર પછી પચીસમો પ્રશ્ન એવો છે કે વર્તન ઉપચારમાં કઈ કઈ પ્રયુક્તિનો વપરાય છે તેના નામ આપણે જણાવવાના છે. વર્તન ઉપચારમાં કઈ કઈ પ્રવૃત્તિનો ઉપયોગ, પ્રસ્તુતિનો ઉપયોગ થાય છે તે. સહાનુભૂતિ એટલે શું? બરોબર છે. તો જો મેં કીધું એમ, બરોબર. કેટલાક વિદ્યાર્થી કહેશે સાહેબ કેટલા બધા પ્રશ્નો છે, પણ તમે આટલા ખાલી કરીને તો જાઓ, તમારે આખી ટેક્સ્ટ બુકમાં જોઈ લેજો અને નવનીત કદાચ કોઈ પણ સાહિત્ય તમે વાપરતા હોય તો પણ જોઈ લેજો એની અંદર કેટલા પ્રશ્ન છે. ત્યાર પછી યોગ અને તેનો અર્થ આપવાનો છે. ભૌતિક પર્યાવરણમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે. હવાનું પ્રદૂષણ થવાના કારણો આપણે સ્પષ્ટ કરવાના છે. કેન્દ્રીકરણ એટલે શું, વિકેન્દ્રીકરણ એટલે શું, સંસ્થાના લક્ષણો જણાવો, શ્રમ વિભાજન કોને કહેવાય, પછી સમચોરસીય રચના ક્યારે અસરકારક નીવડે છે, ત્યાર પછી વિજ્ઞાપનની અસરકારકતા માટે કયા પરિબળોના નિર્ણાયક બને, વિજ્ઞાપન એટલે કે જાહેરાતો.
ત્યાર પછી જોઈએ આપણે નિષેધક પરિસ્થિતિમાં પુરુષો કયા પ્રકારની સમસ્યાઓ ઉદ્ભવે છે, બરોબર. માનવ જીવનના અર્થમયતા અંગે વિક્ટર ફેન ફ્રેન્કલિનનું શું માનવું હતું, બરોબર. ત્યાર પછી સીલિંગ સીલિંગે મને સીલિંગ મતે, અહીંયા મત આવશે, મને નહીં આવે બાળકો, ખાસ ધ્યાન રાખજો. અહીંયા શું આવશે? અહીંયા મને લખ્યું છે, ના આવશે મતે, બરોબર. તો સેલિંગમેનના મતે શિક્ષણની વ્યાખ્યા આપણે જણાવવાની છે, બરોબર છે. એટલે ખાસ કરીને એકાવન જ પ્રશ્ન આપ્યા છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. આગળ જોઈએ શું કહે છે આગળ. જો સુખ સુખ અને સુખાકારી સમજાવો. અહીંયા પણ થોડોક ટાઈપિંગ મિસ્ટેક છે. સુખ અને સુખાકારી આપણે બતાવ, બે ભેગું કરવાનું છે, બરોબર છે. સુખા કા અને રી, સુખ અને સુખાકારી વિશે. ત્યાર પછી રીટેક પ્રક્રિયા કોને કહેવાય છે? વિધાયક મનોવિજ્ઞાન મનોવિજ્ઞાન તેઓ જણાવો. અહીંયા કંઈક અહીંયા પણ ક્યાંક મિસ્ટેક છે. મનો વિધાયક મનોવિજ્ઞાનના નામો, આ પ્રશ્નો જોઈ લેજો બાળકો, કંઈક અહીંયા કંઈક એકાદો શબ્દ રહી ગયો છે ટાઈપિંગ મિસ્ટેકના કારણે, બરોબર. ત્યાર પછી બેતાલીસમો પ્રશ્ન જોઈએ તો આપણે શિક્ષણની વ્યાખ્યા જણાવો. ત્યાર પછી તેતાલીસમો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે માનસિક રોગોનું વર્ગીકરણ સાથે સંકળાયેલી સંસ્થાનું નામ જણાવો. આપણને બધાને ખબર જ છે. ભીડ એટલે શું, બરોબર છે. એરિસ્ટોટલના મતે એ સુખ અને સુખાકારી એટલે શું એરિસ્ટોટલના મતે કહેવાનું છે. અનિવાર્ય વિચાર દબાણની વિકૃતિ જણાવો. કટ લિવિંગનો જીવન અવકાશનો ખ્યાલ સમજાવવાનો છે. ત્યાર પછી અડતાલીસમો સંસ્કૃતિ એટલે શું એ જણાવવાનું છે. ત્યાર પછી ઓગણપચાસમો છે માનસિક વયની વ્યાખ્યા આપો. ત્યાર પછી બી કુપ્પુસ્વામીએ આપેલી મનોવલણની વ્યાખ્યા આપણે જણાવવાની છે. અને વિભાગ સીનો છેલ્લો પ્રશ્ન, સ્વયં સંચાલિત ચેતાતંત્રના બે ભાગ જણાવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું જે પ્રથમ લેક્ચરની અંદર જે આપણે વિભાગ સી જોવાના હતા, એ વિભાગ સીનું સંપૂર્ણ આઈએમપીનું આખું લિસ્ટ છે. ચલો વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો, બરોબર. મેં તમને અગાઉ કીધું, વિડીયોને પોઝ કરી રાખીશ થોડીક વાર માટે, એટલે તમે લઈ શકશો, બરોબર છે. બંને સાઈડનો એક હારે લઈ લો એટલે ભલે આમાં એકથી સાત આ બાજુ રહ્યા અને ચૌદથી વીસ આ બાજુ રહે, પછી તમે સિરીઝમાં ગોઠવી નાખજો, બરોબર. ત્યાર પછી આગળ જોઈએ તો આનો પણ સ્ક્રીનશોટ લઈ લો, આનો પણ સ્ક્રીનશોટ લઈ લો.
આનો પણ લઈ લો. ચાલો વિદ્યાર્થી મિત્રો, અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અવશ્ય આ વિડીયોને અન્ય વિદ્યાર્થી અને તમારા વોટ્સએપ ગ્રુપમાં અવશ્ય વિદ્યાર્થીઓને મોકલજો, જેથી કરીને આ વીડિયો એ લોકોને ફાયદાકારક થાય.